નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ દિલની વાર્તાઓમાં. આજની વાર્તાનું નામ છે આનું નામ તે ધણી. દિવાળીના દિવસો હતા. વડોદ ગામની ખળાવાસમાં ખળા મસળી ઉપરને તૈયાર થઈ ગયા હતા. જગા પટેલની વહુ દીકરો દાણા વાવલીને નવા લુગડા અને ઘરેણાં મનોરથમાં મહાલતી હતી. ટાઢા ટાઢા વાવડા વાતા હતા, તેમાં મોતી જેવા દાણા ભૂમિ માથે વરસતા હતા અને વાવલનારીઓની ચૂંદડીઓના છેડા ફરકતા હતા અને શિયાળાની તડકતી તડકીમાં ચળકતો હતો. મુઠ્ઠી ફાટે તેવો બાજરો ખળામાં પડ્યો હતો. જગો પટેલ પોતાના બાજરાના ગંજ સામે મીટ મોડીને જોઈ ઊભો રહ્યો છે. લીલવણી બાજરો અને એની નજરમાં સમાતો નથી. પ્રભાતનો પહોર અને પાપનો મનસૂબો ઉપડ્યો છે. એ વિચાર કરે છે કે ઓહો, મહેનત કરી કરીને તૂટી ગયા મારા ભાઈઓ બધા, આ બાજરો પાક્યો મારે પરસેવે અને હવે ઠાલા મફતના દરબાર પોતાનો રાજભોગ લઈ જશે. વળી થોડીક વાર તંભી ગયા, બાજરા સામે ટોપીને ઊભા રહ્યા. ફરીવાર પેટમાંથી કૂડ બોલ્યું, રાતમાં એકાદી ગાડી બાજરો ભરીને ઘર ભેળો કરી દઉં તો આટલો મારો સુહાગ રહેશે, રાજભોગમાં નહીં તણાઈ જાય. અને અડધીક રાજનો ગજર ભાગ્યો છે એટલે પોતાના ભાઈ તથા સાથીને લઈને પટેલે ખળામાંથી બાજરાનું ગાડું ભર્યું. ભૂદેવો જેમ તરપિંડી જમતી વખતે પોતાની હોજરીનું ભાન રાખતા નથી, તેમ જગા પટેલ પણ લોભે જ જઈ ગાડામાં હદ ઉપરાંત બાજરો ભર્યો અને પાછળની રાતનું ગાડું જોડી ઘર તરફ ચાલ્યા. સાથી ગાડું હાંકતો હતો, પોતે ગાડાની આગળ ચાલતા હતા અને તેમના ભાઈ ગાડાની પાછળ હતા. અને ગામના પાદરમાં ઢોકળા આવતા હદ ઉપરાંત ભારને લીધે ગાડાની ધરી ગુડિયામાંથી નીકળી ગઈ અને ગાડાનું પૈડું ચાલતું અટકી ગયું. જગો પટેલ મૂંઝાણા. ત્રણેય જણાએ વળી મહેનત કરી તો પણ ગાડું ઊંચું થયું નહીં. ધણીની ચોરી એટલે કોઈને મદદ બોલાવવા જાય તો છતરાયું થઈ જાય.
તેમ પાછળ ખળું પણ છેટું એટલે ગાડું પાછું લઈ જઈ શકે તેમ ન હતું. આમ જગા પટેલે સામે છછુંદર ગળ્યો જેવું થયું. સવાર પડશે, અજવાળું થશે તો ફજેતો થશે એવી બીકમાં ફોફળા થતા હતા. જગો પટેલ કોઈ વટે માર્ગોની વાટ જોઈ બેઠા હતા. એવામાં ઈશ્વરને કરવું અને તે જ દરબાર જેની ચોરી હતી તે ગજાભાઈ ગોહિલ જ પરોઢીએ પોતાના હંમેશના નિયમ પ્રમાણે જંગલમાં જવા માટે હાથમાં પાણીનો કળશિયો લઈને નીકળ્યા. ટાઢ પડતી હતી એટલે દરબારે માથે બોકાનું બાંધેલું હતું. ફક્ત દરબારની આંખો જ બહાર તગતગતી હતી. જેવા દરબાર જગા પટેલના ગાડા પાસે નીકળ્યા તેવા જ જગા પટેલે ગરજવાને હકલ અકલ ન હોય એ હિસાબે દરબારને કોઈ વટે માર્ગ ધાર્યા અને મનમાં વિચાર્યું કે આદમી આ આદમી અજાણ્યો હોવાથી ગામ ગામનાને ખબર નહીં પડે કે હું બાજરો છાનો માનો લઈ જાઉં છું. એવું ધારીને ઉતાવળા ઉતાવળા બોલ્યા કે યુવાન, એ જુવાન, જરાક આ ગાડું સમૂહ કરાવી જાને. અંધારું, ગભરામણ અને દરબાર મોઢે બોકાને બાંધેલું હતું એટલે જગા પટેલે તો દરબારને ઓળખ્યા જ ન જ ઓળખ્યા, પણ દરબારે જગા પટેલને ઓળખી લીધા. દરબાર સમજી ગયા કે મારા રાજભોગનો બાજરો આપવો પડે એ ચોરીએ પટેલ છાનું માનું ગાડું ભરીને લઈ જાય છે. પરંતુ દરબાર વિચાર કર્યો કે હું ઓળખાઈ જઈશ તો જગા પટેલ જેવો માણસ ભાઠો પડશે, શરમાશે, માટે પટેલ પોતાને જ ન ઓળખે એવી રીતે નીચું નીચું જોઈ ગાડાને ટેકો કેડનો ટેકો દઈ પૈડું ઊંચું કરાવ્યું. એટલે પટેલ ધરી નાખું ગાડું ચાલતું કરી રાજી થતા થતા હાંકીને ચાલ્યા નીકળ્યા. હશે કોઈ બિચારા રાત દિવસ ટાઢ તડકો વેઠીને મહેનત કરીને કમાય અને સારો દાણો ભાળીને એનું મન કદીક બગડે તો શું થઈ ગયું? એ પણ આપણી વસ્તી છે ને. આમ વિચારતા વિચારતા દરબાર ચાલી નીકળ્યા ત્યાંથી.
આ વાતને બન્યાને આશરે છ એક મહિના થયા હશે. દરબારના દરિયાવ દિલને ઉપરની વાતનું ઓસણ પણ નથી. એવે સમયે દરબારમાં મહેલનો મહેમાનો આવેલા. હવાલદાર મહેમાનોને સારું ગાદલા ગોદડા લેવા જગા પટેલને ત્યાં ગયા. પટેલે હા ના કરવાથી હવાલદારે જગા પટેલને કંઈ કડવું વચન કરી દીધું. એટલે પટેલે અને પટેલને રીહ ચડી. પોતે બોલ્યા કે મારે આવા દરબારના ગામમાં રહેવું જ નથી. અને હવાલદારે પણ તોછડાઈથી કીધું, ત્યારે અહીંયા કેમ રહે છે? તને ક્યાંય બીજે મળતું નથી? અહીંયાથી ચાલ્યો જાય તો બહાર. એટલે જગા પટેલને પગની માથા સુધીની ઝાડ લાગી ગઈ. દુભાઈને રાતે ગાડામાં ઉતા ઉચાળા ભર્યા. દરબારને આ વાતની કશી ખબર પણ ન હતી. પણ વળતે દિવસે દરબાર ડેલીએ ડાયરો કરીને બેઠા છે. ત્યાં જગા પટેલ પોતાના બાળ બચ્ચા રાચરશીલું અને ઢોર ઢોખરા લઈ ગાડા ભરીને ડેલી પાસેથી નીકળ્યા. ગામના માણસો એમને વારવા મળાવવા માંડ્યા, પણ પટેલ તો વધારે જોર કરવા માંડ્યા. દરબારને ખબર પડી એટલે દરબારે પણ ચોપાટમાંથી નીચે ઉતરી જગા પટેલને ખૂબ સમજાવ્યા અને એનું કારણ પૂછ્યું. જગા પટેલે ખીજાઈને કહ્યું કે દરબાર, અમારી વહુઓ આણામાં બે સારા ગોદડા લાવી હોય તે તમે વેઠે કાઢી દઈએ? અમે ગાભા ઓઢીને આવી ટાઢમાં સૂઈ રહીએ તોય તમારે ત્રણ દોકડામાં અને હડબડાવે ફફડાવે એ એમને નથી પ્રવર્તું. દરબારે સબૂરીથી આખી રાત વાત જાણી લીધી. ઘણા દિલગીરી થયા. હવાલદારને સજા કરી, પણ પટેલને કહ્યું કે બાપ, તમે મારા સોનાના ઝાડવા છો, માફ કરો મને ને પાછા વળો. પરંતુ જગો પટેલ કોઈ રીતે સમજ્યો નહીં. એટલે દરબારે જગા પટેલને પડખે ચડીને કાનમાં કીધું કે પટેલ, જાઓ તો ભલે જાઓ, પણ જે ધણી કેળનો ટેકો દઈને બાજરાનું ભરતિયું વળાવે તેવો ધણી ગોતજો હો. આટલું કહી દરબાર તો ચાલ્યા ગયા, પણ પટેલને હાડો હાડમાં ધ્રુજારો છૂટ્યો. પટેલથી બોલાયું નહીં. મનમાં એક વાત જ બોલતો ગઈ કે આનું નામ તે ધણી, આનું નામ તે ધણી, જે ધણી મેં જે ધણીની મેં ચોરી કરી હતી તે જ મને ધણી ચોરીમાં મદદ કરે અને મારી આબરૂને ખાતર મને માફ તો કરે, પરંતુ એ વાતમાં એ હું ભોઠો પડું. એ દયાથી મને ખાનગીમાં ઠપકો દે નહીં. અરે આવો ધણી મને બીજે ક્યાં મળે? એમ વિચારીને પટેલે ગાડા પાછા ફેરવ્યા અને તેના વંશજો હાલ પણ ગામમાં રહે છે. આ વાતને આશરે પોણા સો વર્ષ થયા હશે. ઈસવીસન ઈસવીસન ઓગણીસો ને ત્રેવીસની સાલ આવો જ બનાવ ગોંડલ દરબાર ભા કુંભાજી વિશે બન્યું હોવાનું કહેવાય છે. તો મિત્રો, આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ પર તમે હજુ સુધી નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અને નવી વાર્તા લઈને જરૂરથી આવશું જ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મોગલ, જય મોગલ.